ટુ ફેમિલી, કેમ છો? મજામાં? બધાને જય માતાજી, જય મા મોંગલ. અને આપણે જો કામ કરીને નવરા થઈ ગયા છે અને હવે જવાનું છે માર્કેટમાં. કંઈક થોડીક વસ્તુ લાવવાની છે, સાબુ ને એવું અને કંઈક બકા. હાલો તો જઈ લઈ આવી, મળવી પછી. જો 11 નંબરની માર્કેટ. મસ્ત રાખડી 5. કેટલી ટ્રાફિક છે. તાર મમ્મી શું કરે? ઘરે છે. આજ જો નિશાળે આવી ગયો છે. કાઈશ, કેમ આઈશ મૂડ વગરનો છો? હે, મૂડ કેમ નહીં? આમ સૈયા ઊભો રહે. જો આયુષ અહીં કીડિયું જોવા આવ્યો છે. જો આ લાલ કીડી નીકળે છે, આ કંઈકથી આવે છે અહીંયા. જો હાલ અંદર હોય, અંદર આવતો રે. નાક બટકું ભરી જાય આયુષ. મોડું થઈ ગયું આજ તો, થાકી ગયા ને. જો કપડાં લેવાના બાકી છે, બધા સુકાઈ ગયા છે. હાલો જમી લેવી. હાલો ફેમિલી, આવી જાવ જમવા. મગનું શાક, રોટલી, તીખારી, છાશ, કેળા. હું કાંઈ બોલશો કે ભૂખ લાગી?
જય માતાજી બધાને.
આયુષ હાલ, આયુષ જમવા નથી આવતો. નિશાળે ખાઈને આવ્યો ને કે મને નથી ભૂખ લાગી. હાલો જમી લેવી, મળવી પછી. કેમ આયુષે કેળા ઉપાડ્યા? જો થોડુંક ખાઈ લે હાલ. નહીં, હા તો સારું. આપણે આવી ગયા અગાશી ઉપર. જો ઘડીક બહુ નીચે ગરમી થતી, મેં કીધું પવન ખાઈ આવી. પછી મેં કીધું રસોઈ બનાવી, મકાન સેવડો બનાવવાનું છે અને કારેલાનું શાક. આજે ટાંકો છે પાણીનો, નાનો એવો. પેલા સિમેન્ટનો ટાંકો હતો એ કાઢીને આવો મૂક્યો નાનો એવો. મોટો જબરો હતો. જો કેટલી મસ્ત છે. આ મસ્ત પવન આવે, ઉપર ચડવું પડે બાજુવાળાનો. બદામ કેવી છે જો, કેટલી બદામ આવી છે આમાં, મસ્ત મસ્ત. આયુષ અહીં દેખાય છે જો, નીચે સાયકલ હાકે છે.
જોર્યો, બતાવીશ તમને ઠેઠ ક્યાંય ઠેઠ જોર્યો. સાયકલ કાલે બજારમાં હમણાં ગટરનું કામ હાલે છે ને, લાઈન નાખવાનું ને એવું બધું, એટલે વાહન કાંઈ નીકળે નહીં, નકર છોકરા રમી ન શકે એટલા વાહન આવે, એક મિનિટ પોરો ન હોય એવું હોય. એટલે બધું શાંત વાતાવરણ છે. બધો નકરો વાહનનો અવાજ અવાજ અવાજ, બીજું કાંઈ વાત જ નહીં. છોકરા બહાર નીકળે નહીં ઘડી કઈ, એટલા વાહન આવે. અત્યારે બધું ખુલ્લે ખુલ્લું, થોડાક થોડાક જાતા હોય બધા આડા નવડા. જો લાઈન હાવ પાસે આવી ગઈ, ઓલપા કામ હાલે છે ને એટલે પછી બાજુ કરી નાખશે, નાઈન પર કાંઈક કરશે ખુલ્લો રસ્તો કાંઈક. હાલો નીચે જઈ કંઈક કરશું હવે. 6:30 થઈ ગયા, 6:30 ઉપર થઈ ગયું છે. આજ કાંઈ ટિફિન બનાવવાનું નથી. એના ગામના છે એનો મારા બેનનો ફોન આવ્યો હતો, એ કે એ લોકો લાવવાના છે, કે તમે ખાલી અમથા આટો મારવા આવજો એ કે. સારું, આટો મારવા જઈશું આપણે મોડેકથી. ટિફિન કાંઈ લઈ જવાનું નથી, પછી કાલ લઈ જવાનું થશે. અને ભાણિયાને સારું છે, શનિવારે રજા આપી દેશે એમ કીધું. સારું બિચારાને કે સારું થઈ ગયું. બહુ ખર્ચો કરે છે બધા, રોજના કેટલા પૈસા સડે, 25,000 તો થઈ જ જતા હશે દવાના બધા થઈ 25 થઈ જતા હોય. એટલે આ બહારની વસ્તુ લાવવાની, પછી દવા લઈ દઈએ, બધું લાવવાનું, એટલે એટલું પહોંચી જાય. તો આપણે જઈશું સાંજે નિરાંતે. થોડીક હજી વસ્તુ લેવા મારે ને શુભમ આવે પછી જવાનું છે, પછી વસ્તુ લઈ લેવી, પછી નિરાંતે જઈશું. આગું છે દવાખાનું બહુ, એકલા આપણે જઈ નહીં એકલી. રાતે એ બાજુ રિક્ષા ઓછી જાય, પ્રાઇવેટ આપણે બંધાવીને જવું પડે. હાલો હાલો મળવી નીચે જઈને. જો બનીને થઈ ગયો છે તૈયાર મકાઈનો, અને શાકે કારેલાનું બનાવી નાખ્યું. જો રોટલા કરવાના બાજરાના અને ઘઉંની રોટલી. હાલો ફેમિલી, જો 8 વાગી ગયા છે અને બધા જો જમવા બેસી ગયા છે. શું અમે પહેલાં ખાઈ લીધું છે, મારે જમવાનું બાકી છે. અને હાલો આપણે જમી લેવી. વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ફરી મળવી કાલ નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.